ગુલાબસિંહભાઈ રાજપૂત ગીરી બના સાહે રામકિશન ઓઝા સાહેબ ભરતસિંહજી વાઘેલા જાગીદાર સમાજના

રાવણા રાજપૂત સમાજ સૌ ક્ષત્રિય સમાજને આમંત્રના માન આપીને બધાને સૌ મહેમાન શ્રીઓ વડીલો યુવાન ભાઈઓ અને બહેનો આજે આ લોકસભાની ચૂંટણીના અનુસંધાને બનાસકાંડાની જનતા આશીર્વાદ આપે સાત તારીખે એક લોકસયનો ભાગ છે બાપુ પણ હું મારી

એ ઇતિહાસના સાક્ષી બનતા હોય છે અને ઇતિહાસના સાક્ષી બનતા હોય છે ત્યારે આજે બનાસકાંઠા જિલ્લો સમગ્ર ગુજરાતની અંદર જ્યારે પહેલામાં પહેલી ટિકિટ બાપુ તમે માને જાહેર કરીને ત્યારે મારો ક્ષત્રિય સમાજ હોય કે મારો બનાસકાંઠા જિલ્લો હોય આ બે ટાઈમે બાપુ તમારો આભાર માણ્યો અને અમને એમ લાગ્યું કે બનાસકાંઠાની જનતાની નોંધ એક જાગીરદાર આગેવાને જાગીરદાર નેતાએ એક ગરીબ સમાજ ની દીકરીની પહેલા પહેલી દિકરી જાહેર કરીને એની નોંધ લીધી છે અને સન્માન આપ્યું મારા સૌ વડીલોને એક બેન દીકરી તરીકે મારે કોઈ રાજકીય ભાષણ નથી કરવા જ્યાંથી કરીને ક્ષત્રિય સમાજ એની અસ્મિતા માટે બેન દીકરી માટે એ આજ નહીં નહી પણ ભૂતકાળ ઇતિહાસ કે કોઈ કોઈ પણ બેન દીકરી હોય નાના તકલીફ કે ઝઘડા જેવું હોય અને ગામની અંદર ક્ષત્રિય સમાજ નું એક ઘર હોય ને તો એને અઢારે આલમ એમ કે બાપુ અમારા ઘરે વધારો અમારી સાથે વધારો અમારી આ બેન દીકરીનો આ પ્રશ્ન છે અને એનું સોલ્યુશન કરવા અમને મદદ કરો આ પ્રણાલીકા જ્યારે એ સમાજો સાથે સંકળાયેલી હોય ત્યારે મેં કહ્યું એમ રાજકારણ એ લોકોને એક લોકશાહી નો ભાગ છે પણ જ્યારે સમગ્ર તમામ સમાજ અઢારે આલમ સતિષે કોમ એ જાગીરદાર સમાજ માટે પોતાની દીકરી માટે મદદ માંગતી હોય એ ઇતિહાસ આપણી પાસે ગવા હોય અને જ્યારે ક્ષત્રિય સમાજની પોતાની બેન બેટી સામે કોઈ કોઈ પણ એક રાજ્ય કે એવડા ગજાના માણસો સમજણપૂર્વકના માણસો એ પ્રકારના ઉચ્чан કરે ત્યારે ક્ષત્રિય સમાજ ક્યારે પણ ના ચલાવી લે અને ના ચલાવી લે એટલા માટે કે આ પ્રણાલિકાને કઈક ને કઈક ક્ષત્રિય સમાજની પ્રણાલિકાને કલંક લાગે અને એટલા માટે કરીને આજે આ બનાસકાંઠા બનાસકાંડાજીને ક્ષત્રિય સમાજે જે અસ્મિતા માટે કરી બતાવ્યું છે ને એ ઇતિહાસમાં આવનાર સમયની અંદર

કે જ્યાં ક્ષત્રિય સમાજના એક બે ઘર હોય અને ભારતીય જનતા પાર્ટી મીટિંગ રાખી હોય સમાચાર મળે કે આવતીકાલે ભારતીય જનતા પાર્ટી ના ઉમેદવાર કે આગેવાનો આ ગામમાં આવવાના છે એ દિવસે આગલા દિવસે મારા ક્ષત્રિય સમાજના યુવાનો તમામ સમાજ ને નર્મ ભાવે વિનંતી કરે કે અમે આખી જિંદગી તમારા ભેગા રહ્યા છીએ અને અત્યારે અમારે તમારી જરૂર છે તમે અમારા ભેગા રહો અને અમારા કહેવા ત્યાં મીટિંગ ના કરો અને સમગ્ર તમામ ગામોની અંદર તમામ ગામના તમામ વધારે આલમ સતિશે કોમે એ જાગીરદાર સમાજને ટેકો આપીને એ ગામમાં ભારતીય જનતા પાર્ટીની મીટિંગ નથી થવા આપી આ તમારી લોકો સાથેનો પ્રેમ અને એને લાગણી છે એક બાજુ ધર્મુખતા છે એક બાજુ નરમતા છે અને વિવેક ની વાત આવે ત્યારે એનું પ્રમાણપત્ર જાગીરદાર સમાજને કોઈનું લેવાની જરૂર ના પડે ત્યારે તમારી બેન તરીકે દીકરી તરીકે હું વિશેષ નથી કહી શકતી પણ એટલું ચોક્કસથી કહીશ હમણાં મને બે ત્રણ આગેવાનો એ વાત કરી કે ગેનીબેન બેન આગા જિલ્લાનો પ્રવાસ રાતના સમયે પણ તમારે કરવાનો થાય છે ત્યારે તમે ડીએસપી ને લેટર લખીને તમારા પોતાના માટે કરીને પ્રોટેક્શનની ની માંગણી કરો મેં એમને નર્મ ભાવે જવાબ આપ્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં ગામો ગામ મારો ક્ષેત્રીય સમાજ ફેલાયેલો હોય અને એ કુળ ની કુવાસી ને પ્રોટેક્શન માંગવું પડે તો એમની ખુમારી ક્યાંક લાચન લાગે આવડો ભરોસો જયારે અમે બધા તમારા ઉપર લઈને બેઠા હોય ત્યારે આપ સૌને બે હાથ જોડીને વિનંતી કરું છું જેમ ચિઠ્ઠી જાહાને ચિઠ્ઠી લખી તી રાન અવગણ ને અને આજે જે બેની બેને તમને વિનંતી કરી છે ચિઠ્ઠી લખી છે તમે મારા બધા રાન અવગણ જેવા ભાઈઓ છો એમને રાન અવગણ પણ ક્ષત્રિય હતો નાગ પણ ક્ષત્રિય છો ત્યારે ઇતિહાસમાં દર્શન થાય છે અને ઇતિહાસ ના દર્શન થાય છે ત્યારે જેમ બળદેવજી કહ્યું એ પ્રમાણે સાતમી તારીખે મતદાન છે અને ચોથી તારીખે લોકસભાની ચૂંટણી પરિણામ આવવાનું છે એક બાજુ સીઆર પાટીલ સાહેબ નું સીઆર પાટીલ નું નેતૃત્વ છે અને એક બાજુ આપણું સૌનું ગૌરવ આપણા સૌનું ભવિષ્ય અને જે એક રાજવી પરિવાર સાથેની પરંપરાને જાળવવા રાખીને એ પરંપરાને આગળ વધારવા માટે એક બાજુ આપણા બાપુ શક્તિસિંહ ગોહિલ બાપુનું નેતૃત્વ છે ત્યારે તમારે કોના હાથ મજબૂત કરવાના છે સમગ્ર ગુજરાતમાં એક સીટ આવશે ને

જેમ જેમ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારો મેદાનમાં આવતા ગયા એમ એમ ક્યાંક ઉમેદવારો બદલવાનો વારો આવ્યો અને બનાસકાંઠાની અંદર પણ પહેલાં તો એમ કહેતા હતા કે અમે તો પાંચ લાખ નહીં પણ સૌથી મોટા રેકોર્ડથી જીતવાના છા હવે તો એક મહિનાની અંદર ગુજરાત પ્રદેશના ભાજપના પ્રમુખને અને રાજ્યના મુખ્યમંત્રીને બનાસકાંઠાની અંદર અપ ડાઉન કરવું પડેલું તમામ સંસાધનો સામે લગાવી દીધા એક બાજુ જનશક્તિ ને એક બાજુ ધન શક્તિ એક બાજુ સંસાધનો ને એક બાજુ સિદ્ધાંતો જ્યાં સિદ્ધાંતો હોય ને જ્યાં જનશક્તિ હોય ને ત્યાં ત્યાં કોઈ પણ પ્રકારની બીજી જરૂર પડતી નથી ત્યારે સંસાધનો વાપરી ચૂક્યા ગુજરાતના નેતાઓને બધાને લાવી ચુક્યા અને હવે આવતીકાલે તમારે એમને પોતાને એક ગરીબ સમાજની દીકરીને હરાવવા માટે દેશના વડાપ્રધાનને આવવું પડે આનાથી મોટી તાકાત બનાસકાંઠાની કઈ હોય શકે ત્યારે આપ સૌને મારી બે હાથ જોડીને વિનંતી છે કે આજે આ તમારું જે મામેરું મારું જે મામેરું તમે બધા ક્ષત્રિય સમાજે ભર્યું છે એ મામેરાની મર્યાદા હું સમજું છું કોઈ બેન દીકરીના માતા ઉપર જાગીરદાર સમાજ સર્વ સમાજ સગળે સમાજ એના માતા મારે ચુંદડી વઢાડે એ ચુંદડીની શાન બાન ને મર્યાદા શું છે એ હું ખૂબ જવાબદારી પૂર્વક સમજુ છું અને આ તમારી ચુંદડીને ક્યાંય હાથ નહી આવવા દઉં એની હું આપ સૌને ખાતરી આપું છું આજથી મારી જવાબદારી ઘણી મોટી વધી જાય છે મારે રાજકારણ પૂરતું સીમિત ન રહીને આ તમામ સમાજોની પરંપરાઓ માટે એક મહિલા તરીકે મારે કેટલું જ કરવાનું હોય આ જવાબદારી આજે મોટી મારા શિર ઉપર માથા ઉપર જાગીરદાર સમાજે નાખી છે અને જાગીરદાર સમાજે નાખી છે ત્યારે આપ સૌ બળદેવજીએ કહ્યું એ પ્રમાણે આજે તમે અમને સુંદરી માતા માટે ઉડાડી સમર્થન આપ્યું હવે સાતમી તારીખે પાંચ કે છ વાગ્યા સુધી એક પણ બનાસકાંઠા નું ભૂત રેડું ના રાખતા ત્યારે આ સુંદરી ની લાજ રહેશે હવે એમની પાસે ફોટો કરાયા સિવાય નું બીજું કોઈ ઓપ્શન વધ્યું નથી અને કોઈ ઓપ્શન નથી વધ્યું ત્યારે જે ભૂતો ઉપર ફોટો કરવા માટે જ્યારે એમની કાયમી પરંપરાઓ રહી છે એ ભૂતઓ ઉપર મારો જાગીરદાર સમાજ અને પ્રોટેક્શન આપે ગરીબોને કેચંટોને પ્રોટેક્શન આપે અને જ્યાં સુધી મતદાન પૂરું ના થાય ત્યાં સુધી ખડે પગે રહી અને પાર્ટીને કોંગ્રેસ તરફ ઉપર કોંગ્રેસ પાર્ટીને મતદાન થાય એ પરમાણ્યની જે વ્યવસ્થા હોય કે જે કઈ ના મોટું કરવાનું હોય રાજકારણમાં મારે તમને કઈ કહેવાનું ના હોય અને જાગીરદાર સમાજમાં ભાઈએ મારે એક ટાગોર સમાજની દીકરી તરીકે રાજકીય વાત કરવી એ હું પોતે પણ યોગ્ય માનતી નથી ગળ સુધીમાં અને પ્લડમાં જેને રાજકારણ વારસામાં મળેલું હોય એને કઈ એંગલથી લડવું શું કરવું એ તમામ રણભૂમિ સાથે વર્ષોથી પરંપરાગત રીતે લડો છો ત્યારે હું એટલું જ કહું કે તમારી બેન દીકરીને વિજય બનાવજો અને આજે હું તમને બધાયને આ દિશાની જગ્યા પરથી દિશાની ધરતી ઉપરથી ખાતરી આપું છું કે આજે ક્ષત્રિય સમાજ સમગ્ર અઢારે આલમ સતિષે કોમ ઠાકોર સમાજની દીકરીને મદદ કરે છે આવતીકાલે ક્ષત્રિય સમાજ હોય અઢારે આલમ સતિશે કોમ ને આજે કોઈ અમને વ્યત નમે તો આવતીકાલે હાથ નમવાની જવાબદારી અમારી છે અને એમાં અમે કઈ પીછી હાથ નહીં કરીએ અને લાસ્ટમાં માં જગદંબા ભવાનીને પ્રાર્થના કરું અમને મારા ભાઈઓના ગીરોના પધામણા કર્યા વોળામણા કર્યા એમના એક પરંપરાગત રીતે ભાવણા લીધા મા ભવાની ને પ્રાર્થના કરું કે હે મા ભવાની જગદંબા હે મા અંબાજી મારા ક્ષત્રિય સમાજની ની એકતા ને ક્યાંય નજર ના લાગે એજ શબ્દ સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર